સાણંદના કલાણા ગામે જૂથ અથડામણમાં પથ્થરમારો થયો છે, જેમાં ભારે લાગણી જેવી સ્થિતિ સર્જાઈ છે. મળતી માહિતી મુજબ સાણંદના કલાણા ગામમાં રહેતા બે જૂથના યુવાનો વચ્ચે છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયામાં મુકાતી પોસ્ટને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે. સોમવારે એક જૂથના યુવકને અન્ય જૂથના યુવકોએ સામે કેમ જુએ છે કહી માથાકૂટ કરી હતી. ત્યારબાદ બંને જૂથના લોકો એકઠા થઈ ગયા હતા અને મારામારી કરી હતી. પોલીસે બંને જૂથના લોકો સામે સામસામી ફરિયાદ નોંધી હતી. આજે સવારે ફરી બંને જૂથના લોકો વચ્ચે સ્થિતિ બગડી હતી અને પથ્થરમારો શરૂ થતા અલગ અલગ પોલીસની ટીમો કલાણા ગામે પહોંચી હતી અને સ્થિતિને કાબૂમાં લીધી છે. તો સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલાણા ગામ છે. બે જૂથના યુવકો વચ્ચે સામે જોવાની બાબતને લઈ અને ઝઘડો થયો હતો. બંને જૂથના લોકોએ સામસામે પથ્થરમારો કરતા સામસામી ફરિયાદ નોંધાઈ છે. ગામમાં કોમ્બિંગ ચાલુ છે. ગામમાં બંદોબસ્ત છે અને હાલ શાંતિ છે. જે લોકો શંકાસ્પદ છે તેઓની પૂછપરછ ચાલુ છે. જેની સંડોવણી હશે તેને છોડવામાં નહીં આવે. એસપીએ કહ્યું કે સોશિયલ મીડિયામાં વર્ચસ્વની લડાઈ હોય જેને લઈ મનદુખ થયું છે.